નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની ઋતુ છે અને આ ઋતુની અંદર ઠંડીની ઋતુમાં ઘણા લોકોને માથાના વાળમાં ખોડો થતો હોય છે. તો આ ખોડોને ઘરગથ્થુ પ્રયોગોથી કઈ રીતે દૂર કરી શકાય એનો પ્રયોગ મિત્રો બતાવવા માટે જઈ રહ્યો છું. જેમને માથામાં ખોડો થતો હોય પહેલાં તો એટલી સાવચેતી રાખવાની કે શેમ્પુ, જે બહારના શેમ્પુ, ગમે તે શેમ્પુ વાપરો છો, શેમ્પુ બંધ કરી દેવા. વધારે રસાયણવાળા અથવા વધારે ફીણ ચડતા હોય એવા સાબુ છે એ બંધ કરી દેવાના. આજનો પ્રયોગ જે બતાવું છું એ માથામાં થતા ખોડા માટે અક્ષીર સાબિત થાય છે, તેમજ જે વાળ ખરતા હોય આ ખરતા વાળ માટે પણ ખૂબ જ ફાયદો કરે છે અને શિયાળામાં તો અવશ્ય આ પ્રયોગ કરવા જેવો છે. મિત્રો, માથામાં જે ખોડો થાય છે શેમ્પુ બંધ કર્યા પછી બીજી વસ્તુ બંધ કરવાની હોય ને તો એ છે બહારનો ખોરાક. ખાસ કરીને જે બહારનો લારીમાંથી જે ખોરાક ખાવામાં આવે છે, જે નાસ્તા પેટે જે ખાવામાં આવે છે, એ બહારનો બધો જંક ફૂડ, ફાસ્ટ ફૂડ ખોરાક બંધ કરી દેવાનો છે. કેમ કે અહીંયા મહત્વનો ભાગ ભજવે છે કે આપણે જે ખોરાકમાં જે શું લઈએ છીએ એ પણ ખૂબ જ મહત્વની ચીજ સાબિત થાય છે. એટલે સૌથી મહત્વનું, જો આપણે ઘરે જે તેલ વાપરતા હોય તો તેલ છે ને એ વધારે પડતું રિફાઇન્ડ વાળું તેલ નથી વાપરવાનું. બને તેટલું શુદ્ધ દેશી જે તેલ હોય છે અથવા શુદ્ધ દેશી ઘાણીનું તેલ હોય છે ને એ વાપરવાનું છે, એનાથી વધારે ફાયદો થશે. બાકી વધારે જે ફિલ્ટરવાળું અથવા કેમિકલવાળી વસ્તુઓ આપણા પેટમાં જાય એના લીધે પણ મિત્રો માથાના વાળમાં ખરાબ અસરો દેખાવા લાગતી હોય છે અને એમાં માથાના વાળમાં ખોડો અને માથાના વાળ ખરવા તેમજ નાની ઉંમરે વાળ સફેદ થવા, આ બધી જ વાળની સમસ્યાઓ પણ ઘણી વખત ખરાબ વસ્તુ ખાવાથી પણ થતી હોય છે, કેમિકલી વસ્તુ ખાવાથી પણ થતી હોય છે. હવે મિત્રો, ખોડો દૂર કરવા માટેનો જે પહેલો પ્રયોગ તમને સજેશન કરું છું એ દહીંનો પ્રયોગ છે. દહીં છે ને એ માથાના વાળ માટે એક પ્રકારનું કુદરતી એવી દેશી દવા છે, એવી કુદરતી દેશી દવા છે કે વાળની બધી સમસ્યાઓ દૂર કરી શકે છે. દહીંનો જે પહેલો પ્રયોગ છે એમાં દરરોજ સવારે ઉઠી એક ચમચી જેટલું દહીં લેવાનું છે, એની અંદર અડધી ચમચી જેટલો લીંબુનો રસ નીચોવવાનો છે, એની અંદર અડધી ચમચી જેટલો આમળાનો પાવડર, ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી અને સવારે ઉઠી અને સ્નાન કરવાના ઓછામાં ઓછા એક કલાક પહેલા માથાના વાળમાં લગાવી દેવાનું. માથાના વાળના જે મૂળ હોય છે આ મૂળની અંદર બરાબર લગાવી દેવાનું છે. બંને હાથે આખા માથામાં દહીં લગાડી દેવાનું. એક કલાક સુધી કંઈ કરવાનું નથી, વાળ ધોવાનું નથી. એક કલાક પછી વાળ ધોવાના છે. વાળ શેનાથી ધોવાના છે એ સૌથી મહત્વનું છે. સાબુનો પણ ઉપયોગ કરવાનો નથી અને શેમ્પૂનો પણ ઉપયોગ કરવાનો નથી, કોઈ પણ પ્રકારનું શેમ્પૂ નહીં. હું બે વસ્તુ સજેશન કરું છું, જેની અંદર એક છે હરીઠા અને બીજું છે શિકાકાઈ. આ બેમાંથી કોઈ એક વસ્તુ તમને મળી જશે તો પણ ચાલશે અને બંને વસ્તુ મળી જાય તો બંને વસ્તુનો ઉપયોગ કરવાનો છે. જો તમને પાવડરના સ્વરૂપમાં બંને વસ્તુ મળી જાય તો પાવડરમાં, અથવા ઓરિજિનલ જો તમને મળે હરીઠાના નાના નાના જે આવતા હોય છે એ હરીઠા નાના નાના આવશે, એ હરીઠા મળી જાય અને શિકાકાઈની શીંગો આવે, શિકાકાઈ મળી જાય તો મિત્રો 2 ઇંચ જેટલી 3 શિકાકાઈની શીંગો લેવાની છે અને 3 અરીઠા લેવાના છે નાના નાના. આ 3 અરીઠા છે એને બીજ કાઢી અને એની છાલ છે અને શિકાકાઈની શીંગો છે એને એક લોટો પાણીની અંદર ઉકાળવાનું છે. પાણી છે 30% બળી જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. પછી આ પાણી છે એને ગાળી લેવાનું છે. વાળ ધોવા માટે આ પાણીનો ઉપયોગ કરવાનો છે. તમારે શેમ્પુ કે સાબુ કોઈ જરૂર નહીં પડે. આ અનુભવ કરેલો છે અને તમને એમ થાય કે માત્ર આ પાણીથી વાળ ધોવાથી વાળ સારા થતા હશે, તમે એક વખત એનો ઉપયોગ કરશો એટલે તમે ચોંકી જશો. અરીઠા અને શિકાકાઈ વાળું પાણી છે એને માથાના વાળમાં અને બધે જ વાળના મૂળમાં, આખા માથામાં એ પાણી છે એપ્લાય કરી દેવાનું. પાણીથી આ રીતે ઘસી, જે રીતે સાબુ કે શેમ્પૂથી આપણે વાળ ઘસતા હોય એ જ રીતે માત્ર પાણીથી વાળ ઘસવાના છે. એકવાર ઘસ્યા પછી મિત્રો, એકાદ મિનિટ પછી પાછા 2 કે 3 મિનિટ સુધી એ પાણીથી ફરી વાળ છે એ ધોવાના છે અને એ પાણીથી બરાબર ઘસ્યા ધોયા પછી સામાન્ય પાણીથી વાળ ધોઈ લેવાના છે. બીજી સૌથી મહત્વની વાત એ છે કે વધારે પડતું ગરમ પાણી અહીં લેવાનું નથી. શિયાળાની ઋતુ છે એટલે ઠંડુ પાણી ન ફાવે, પરંતુ હુંફાળું પાણી લેવાનું છે. નવશેકું પાણી કે જેનાથી આપણને ઠંડી ન લાગે એવું પાણી લેવાનું છે. ધુમાડા નીકળતું હોય કે ઉકળતું પાણી બિલકુલ લેવું નહીં, નહીંતર વાળમાં વધારે ખરાબ અસર થશે. વાળ છે એમાં વધારે ખોડો થશે અથવા વાળ ખરવાનું ચાલુ થશે. એટલે ગરમ પાણી, વધારે પડતું ગરમ પાણી બિલકુલ માથાના વાળમાં ન નાખવું. હુંફાળું નવશેકું પાણી લઈ એનાથી ધોઈ લેવાનું. આ જે દહીંનો પ્રયોગ છે સાવ સામાન્ય પ્રયોગ છે. આનાથી ખોડો ખૂબ આસાનીથી દૂર થાય છે. બીજું, ખરતા વાળમાં પણ આનાથી ખૂબ જ ફાયદો થાય છે મિત્રો. દહીં, લીંબુ અને આમળાનું જે મિશ્રણ કર્યું છે આમળાના પાવડરનું, એની સાથે સાથે અડધી કે એક ચમચી જેટલું એલોવેરા છે જેલ, એલોવેરા જેલ એ પણ મિક્સ કરવાનું છે. આ બીજો પ્રયોગ છે. જો તમારી પાસે એલોવેરા જેલ ન હોય તો માત્ર 3 વસ્તુ, આમળાનો પાવડર પણ ન હોય તો માત્ર 2 વસ્તુ, દહીં અને લીંબુ. પરંતુ આમળાનો પાવડર અને એલોવેરા જેલ હોય તો આ બંને વસ્તુ પણ ઉમેરવાની છે એની અંદર અને આ મિશ્રણ માથાના વાળમાં લગાવવાનું છે. શેમ્પુ અને સાબુ બિલકુલ બંધ કરી દેવાનું છે. 10થી 15 દિવસ સુધી સાવ બંધ. માથાના વાળમાં કોઈ પણ પ્રકારનું શેમ્પુ કે સાબુનો ઉપયોગ કરવો નહીં. માત્ર અરીઠા અને શિકાકાઈના પાણીથી જ માથું ધોવાનું છે. આનાથી માથામાં રહેલો ખોડો તો દૂર થશે જ, વાળ ખરતા દૂર થશે, ખરતા બંધ થઈ જશે. સાથે સાથે વાળની અંદર નવી ચમક આવશે, વાળ છે એ સિલ્કી અને સ્મૂથ બની જશે. એટલે શિયાળામાં જે લોકોને માથાના વાળમાં ખોડો અને માથાના વાળ ખરવાની સમસ્યા હોય, આ પ્રયોગ છે એ ખૂબ જ મદદરૂપ સાબિત થશે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.